ઓ મેલડીના મોડવે મારી ઓ વાજેણ તમે ઘડીક વાર મોડવ માલવા આવો ન બાપા.
આય બાપ આય.
આવજે આવજે મારી ઓ જીવની જેણી જેણી ઓ જો ધરિયો મારી ઓ માઢોડી તમે આવો ન બાપા.
બોલો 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 મારી દરિયાની દેવી બોલો ન બાપા.
ડાયરા વાળો હું નારસંગ હીરાયો ઝાકા નોરતા મજારો રહેનારો નારસંગ.
ખરું ખરું
અમારા ડાયરાને બધાને રામ રામ.
ખરું ખરું.
ભાઈ
હમ ચારણ બોડી ચાર ઓજે કાશી ગઈ આયે. હે ગોળી ના પગમાં ઘૂઘરા પગે મેદી મેલાએ.
સરપંચ બહુ મજા. આજ તો અમે દેવીઓ બધી બહુ વર્ષી બહુ ખમણ મજા. આ બધી સહીઓ બધી દેવીઓ આશી આશી સરપંચ બધી દેવીઓ આશી આશી અને ભગવાનના ચારામાં લેખે કરશે. અને બાપનું છે એનું
બાપુ બાપુ
બબલું ખવાયું છે ભાઈ.
મેલડી મોડવે રમવાયા દીવડા જગમગ જગમગ થાય થાય. એ હોનાનું ડેકલું ન રૂપાની ડેડી, હોનાનું ડેકલું ન રૂપાની ડેડી.
બાપો છે ધણી બાપો. એ ખમા.
હે ખમાન મજા મારી મેદનીને ખૂબ ખમાન મજા. મારો શેઠણીના કહેવા મો શેઠણી માતા આવી લ્યા ભૂપતજી, મો વડોસણા ઝાડવાનું દેવ આવી લ્યા, વગાડ પાવડ્યા વગાડ હું રંબા
જય તારી અબો વાહ સુધર. અરે ચાલણ ચાલણ ચાલતી રે ગોળી મારી જાસ મોયાઈ. હો ગોડી ના નસે મેંદી મેલાવ ગોળી મારી જાસ મોયાઈ.
ખમાન મજા. મારો શેઠણીનું કહેવું છે, મારા રખ્યા આપણાનું કહેવું છે ભાઈ. ખમા હવને મજા, આ મોટવાય મજા, અને જેવો મારા જીવા હોમે ધન રાખે એવો બધાને મારે મજા. ખમાન મજા ભાઈ. હવને એનો ચાર ગણું ના હાલો તો હું રખ્યો ઝાપડો ના કેવું ને ખેતર.
જય તારી કે તારી ખિલાયેલી વાડી કે તારી ખિલાયેલી વાડીમાં અરર ખાખરા ઝવેરી જેવા ચોર ના પહેની ઓર ના ઉભાળ રાખજે. વાહ સજ્જન બુવાજી. કે તું તો આવતા જન્મારે જન્મયાલ છે, બાકી અરર કીડી મકોડાનો જન્મયાલ છે.
કેસર પોણીમાં લીલવડ. જય હો.
એ મારી પંચો, આજ મારા ગોગાના દાદા રોમ રોમ છે ભાઈ. આવતા જતા મહેમાનોને ખૂબ ખમાન મજા બોલું, બાબળી અને પંચવાળોને ખૂબ ખમાન મજા બોલું. ગોપાલજાંગ પોપટજાંગ, આ બોલું એમાં કોઈ ખોમી ના મેલું. પ્રભુ પ્રભુ પણ સરપંચ પોપટજાંગ, પણ જો મારા હોમી ધ્યાન રાખે ને ધ્યાન રાખું, નકર મેળ પડે નહીં. દિનેશભાઈ બોલું એમાં ખોમી ના મેલું, પણ માણસો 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 રાખતા નહીં.
હાચું બાપા.
કલ કુવાઈ છે મજા, હું કલ કુવાઈ તો ઘણો હરસી રહેલો છું,
ખરું
ખોટ ના મેલું. કલ કુવાઈ છે રોતી હસતી હસતી કરી મેકલી છે. તે હવના હવ હોના પ્રમાણમાં હવને.
ખરું ખરું હે
શેબરમાં જોતો ગોગાનો નેડો લાજો, શેબરમાં જોતો ગોગાનો નેડો લાજો, કોણું મારું વડલે ગુંધોણું રેલો.
એ સરપંચ પોપટજાંગ, બેના હુકું તું બેના હંગાતી લીલું કર્યું નતું પ્રભુ. તે એમ નહીં હુકું તું, મારે હુકું તું, પણ બેના હાર્યો આ લીલું કર્યું છે. હા, પણ ગોમ ખેડાય મજા ખૂબ ખબદાન ખદાન મજાન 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 મજા. તે ભૂપતજંગ ગોમમાં પણ કવા નહીં આપવા દઉં.
ખરું છે.
તે ભાઈ મારા હમું વર રાખે એની હવને વર રાખ્યો, હવને મારા રોમ રોમ છે ભાઈ.
યા તો કે મોનવીઓનું બનાયું બન્યું નહીં દેરા. યા તો મારા મેલણીનું બનાયું બન્યું છે. જાહકાના મેમનો તમે હોબળો. પોપટજી રમેશજી આજ તો લવંગ પરામો મારી મેલડીના ઢોલવા જ્યાં.
પણ દેવી કે પહાડે પહાડે જો ન પારસ ના હોય, વન વન મો ચંદન ના હોય દેવી. ભવે ભવે તારા જેવો દેરો મન મળતો નહીં. એક માં એક માં.
પંચવારો, સભાવાળો, મહેમાનો, મારી કરકુવાસીઓ, હું એક ચોટીલાની ચાવણ માતા, હમને મારી ચાવણની આશી સરપંચ.
મંડળ કોઈ આયેલા કંકુત્રીએ પાસા ના જાય ભજી લાવા દેવીઓ એ અલવાના છે બોલો.
વાહ સુધીર.
સરપંચ, ખૂબ મજા કરું છું સરપંચ. હો, આ મળવા ખૂબ મજા આવે હો. મારી મેલડી લાલભાઈ ફૂલભાઈના ખૂબ આનંદ આનંદ ભાઈ. સજનજી,
માં
શહેર મંડળને પણ મજા આવે હો.
માં લટકો મારી ખમા ગઈને દેડીએ
હે
માં
ભાઈ, પેલા બહારના મહેમાન જે હોય ને એમને ધૂણવાનું કીધું છે, બરોબર? આપણા ઘરના હોય ને, જે ગોમના હોય ને, એ હવાર સુધી બેસે તો વાંધો નહીં. એ ખમા.
માં માં માં.
કે આવો આવો મારી સધના બેડોની, મારી મેલડીના મોડવે તમે માલણ માલો. માં તમે ગઢના ચોટીલાનો ડુંગરો ગવરાયો, મારી ચોટીલાના ડુંગરાની દેવી આવો ન.
એ પંચવાળો સભાવાળો, હું ડાભીના કાશીના શ્યામળાની સાઉન્ડ માતા આવી લે.
ઓ મારી ઠાકોરના કર્મ લેખનીએ ખમાતને તારા અવતાર.
એ લયંપુરાના ઠાકોરો, માર મેલડીનો પ્રભુ જબરો છે, લેવું કહું છું ભાઈ. એ પ્રભુ, વાની મજૂરી ઘણી પોકી છે ભાઈ, મજૂરી વાને બનતું નહીં. આ તમે ઊંધા હાથે ફૂલ આલ્યો હશે, કાશીના ક્ષેત્રમાં હવળા હાથે વળી ગયો. આ મોઢો હોનાનો મારા ગાય કુવશોને મજા, મારા ગવૈયોને મજા ભાઈ. ભાઈ
વળન મારી મેળિયા એ માભોવાળી મેલડી. ભાઈ ભાઈ.
આવો પંચના શાબાના મારા રોમ રોમ છે. બધી બોલાવે તો દાડો ઉગશે.
એ એ લીલી લીલી ફૂલોની વાડી, વાડીમાં મારો મન મોહ્યો. એ હે એ લીલી લીલી, એ લીલી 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 ફૂલોની વાડી, વાડીમાં મેલડી મન મોયો.
પંચવાળો
હું કોણના ધોરણ સિધણી માતા આવી લે ભાઈ. હવન પંચવાળો સ્વભાવળો મારે કડક વશે મજા ગોમ કળા મજા ભાઈ. બાબાજી હવન મજા બોલું છું લ્યા. હા હમ સદી મજા.
ખમા માડી.
સરપંચ બહુ મજા.
વાસુદેવ.
હવે હું વેળાનું જરૂર છું. હવે હા તો પ્રભુ લઈને આવીશું તો કદી રામ લઈને આવ્યો સરપંચ તો મારું નામ જરૂર ના કરવાનું. હું વાત કરું રગડે બોલીએ.
મન મોયો મેલડી દલ ખોયો, મન મોયો ને મારો દલ ખોયો. એ હે એ મારી પેઢીની નાવડી તારી વાડીમાં મારો મન મોયો.
સાઉન્ડ સાઉન્ડ જે તારી
સભાવાળો હું સામુંડના જોગણી માતા દ્રોણ સરપંચ ઉદાજી બહુ મજા બોલું છું.
વાજી મામા
આનંદ આનંદ.
અરે જો મજા ના બનાવો તો મારું નામ સરપંચ માતાના ગણો. હું ચોહટ જોગણી માતા દ્રોણ. હે રામ રામ.
ઓ ભાઈ અરે રવડી મારી બે નાળાળી બંદૂકોની. અમે ભાળે રાજી, અર અર મેલડી તને અમે ભાળે રાજી.
હા નિદ્રા હા આનંદ.
રાશિ મારા પોપટજી નું તે અમરિયો નો મોરા. તારી ખમામાં કોઈ દાડો કોમી ના હોય, તારા ખમામાં કોઈ દાડો રવિવાર મંગળવારની રજા ના હોય.
આય.
યરર સજ્જન ભુવ કેસ કે અરર પોણીમાં લીલવળ અવાલામાં, અરર દૂધમાં તોરવળ, કોણ ખરમાં કોણ ખર, અરર આહાડ મહિને મારા રબારીઓની ગાયો ચર.
આવજે આવજે મારી અરર પેઢીના વોરણ કાલ મારા સુરન તાલ તમે ઘડી બે ઘડી મોઢમાં આવજો.
એ સભાવાળો ભાઈ, મહેમાનો,
અબો સુધરભાઈ, આ બુવાજીના માઇકનો અવાજ વધારજો થોડો.
એ ભાઈ જીવાભાઈ, હું બોયડીના ધડાનો વીર છું ભાઈ. સજન બુવા મજા. એ ભાઈ
જય તારી.
હવની જય. તે આ તો કોઈ મજાનો પાર નહીં ભાઈ.
ખરું છે.
એ મજા મજા ને મજા ભાઈ, દરેકને મજા ને દરેકની જય. એ આ ગાય કુવા છે મજા ભાઈ. એ મહેમાનો હોમની મજા ભાઈ. જય.
હે મારી મેલડી માના મઢમાં સેલું વાગે. હે મારી મેલડી માના મઢમાં સેલું વાગે. મેલડી તમે જાવો તો અરર કંકુનો પગલો પડતો હોય, માતું બોલો તો બોલે મોતી જરા. મારા બાબર ભાનુ તે નોમો રાશ્યું, અરર મેલડી તમે મોઢ મારો. મારા મૈયલમાં મારા બ્રાહ્મણી સ્ટુડિયોનું તે અમરિયો નોમો રાશ્યું, મારી મેલડી તમે મોઢ મારો.
અરર મારા સુરભાઈ, અરર મારા ચેતન કાકા નું તે કોમેડી કિંગનું અરર નોનો રાશિ મારી મેલડી આવો. વાજય.
એ ભાઈ, હું ધોણોદરા ગામથી આ મોઢવે કંકુના કરવા આવી છું ભાઈ.
એ મારી ચોણામાં તાલુક મારા મોહળની માતા ધૂણતી હોય, ધરતી એના પાથણા કરી બહેનારી મેલડી.
પોપટભાઈ, હું મેલડી માતા તમારી ધોન રાખી રહી છું હો. પાંચ ડગલો આગળ હેડું છું.
હાચું માડી. હે
વાહ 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 વાહ.
હે ખમા.
જાજા બુવા છે ભાઈ, હવું ટેમ આલો ભાઈ અને ખમાને મજા કઈ અને આનંદ કરાવો ભાઈ.
હાચું માડી.
કે છે કે એક દાડો અરર જોગણી ન મેલડી બે રમતે ઉતર્યો. અરર પોપટજી કે અરર મેલડી કે હું જબરી.